તળાજા શહેરની મુખ્ય બજાર સહિત જુદા જુદા વિસ્તારમાં બિનકાયદેસર તમાકુનું વેચાણ કરતા ગલ્લા ધારકોને દંડ ફટકારવામાં આવ્યો. આજરોજ ભાવનગર જિલ્લા દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ સ્કોડની રચના કરવામાં આવેલ છે, જે અંતર્ગત તળાજા નગરપાલિકા વિસ્તારમાં તમાકુ નિયંત્રણ સ્કોડ દ્વારા બિન અધિકૃત રીતે તમાકુ વેચાણ કરતા ગલ્લાધારકો તેમજ હોલસેલર વેપારીઓને દંડનીય કાર્યવાહી કરવામાં આવેલ. આ કામગીરીમાં જિલ્લા કક્ષાએથી doctor Falguni Sodha, A P M Hetalben Makwana, tobacco coordinator Kishorsinh Sarvaiya, taluka health supervisor Pankajbhai Shiyal, નાયબ મામલતદાર બીડી મોરી, નાયબ મામલતદાર ડીવી વાળા, હેડ કોન્સ્ટેબલ તળાજા પોલીસ સ્ટેશન સહિતનાએ હાજરી રહી કાર્યવાહી કરવામાં આવી હતી. સવારે અગિયાર વાગ્યાથી લઈને જુદા જુદા સમય દરમિયાન કાર્યવાહી કરવામાં આવી હતી અને વેપારીઓએ બિનકાયદેસર આવી રીતે તમાકુનું વેચાણ નહીં કરવા પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી.